રામ ગુણ બહુ તરે વિનુ પ્રયાસ વિનુ પ્રયાસે તરાઈ જાય. આપણે આવા સંતોના સાનિધ્યમાં માત્ર જોડાઈ જઈને સેવા છે ને કોઈ ધોવાતી નથી. અમારા પંથમાં, અમારા સંપ્રદાયમાં ક્યાંય તપ કરતા ભાડ્યા અમારા સાધુડાને? હે દાન બાપુ જાપા ગીગાની માથે પોટલાઓ પાડતા જો આ ગીગા ઓરો આવે અને વીસ વર્ષની દીકરી રાતની જંગલમાં આહકારા ભરતી આપો ગીગો દાન બાપુ ઘોડું લઈને જાય. તમે સવરીબાઈના બોર ભગવાને ખાધા હેઠા, એ તો ખવાય ને બોર, માતાજી ખવાય ને બોર હેઠા ખવાય ને બોર. કૃષ્ણ ભગવાને બાળકો ગોપ બાળકોની સાહેથી પીધી સાંટી છટાય ને રક્તપાત છટાય. હે અમારો દાન બાપુ રાતનો નીકળ્યો, આપા ગીગન કોણ આહકારા ભરે છે કે બેટા, તો હું બાપુ ફલાણા ગામની ફલાણા દીકરી. આ કેમ દીકરી? ત્યારે રક્તપાત નીકળતો ને ત્યારે જંગલમાં ને કા દરિયે નાખતા હોતા ઉજમ દોહી નતા નાખી આવ્યા. ક્યારે દીકરી કે બાપ હવે મને એક કામ કરો, મટતું નથી તો ગામના કે તારી દીકરીને ક્યાં મૂક્યા તો તમે યાદ આવો. ઓલા કે બીજે ગામનો રહેવાનો દે દીકરીને આંખ વિચાર, દીકરી બાપ મને મૂક્યા હો ત્યાં જંગલમાં, ત્યાં મારા બાપ મા બાપ મૂકી જાય, મને એક રોટલો આપે, હું અહીં પડીશું બાપા. દાન બાપુ ઘોડે હેઠા ઉતરી, બેટા આનો કોઈ ઉપાય ખરો? અરે બાપુ બધા દવા કરી ગમે પણ નથી મળતું. તો કોઈ એક કીધું કાળિયો કૂતરો તો જીભથી સાટે તો આ રોગ મટે. હે બાપા કાળિયો કૂતરો તો નથી આવતો બાપુ, સાહેબ રેડું દહીં રેડું હાકના પાણી આવતું ને. ક્યારે આ દાન બાપુ ઘોડે રે ત્રિલોકના નાથ, હે કાળિયા ઠાકર, તારી પાસે કાંઈ નથી, સંતો કોઈ માગે નહીં હો, બીજા માટે માગે, આ તું મને કાળિયો કૂતરો કરી દે. એ દાન બાપુએ દીકરીના ખંભા પકડી એક બે ને ત્રણ લબરકા ભર્યા ને બોતેર કરવા ટાઢે થઈ. આ અમારા દાન, અમારું આ પીરાણું કે કોકના રક્તપાત સાટી જાય. હવે એમ નોંધું રહી ભાગે એ કઈ સૌ સેવા કરવાનો છે, સેવા કરો. ધર્મના દુસરની સત્ય સમાના, આગમ નિગમ પુરાણ બખાના, ધર્મ તે વિત્ત યોગ તે જ્ઞાના. ધર્મ ધધક લોહીની ધાર હોય કે ધર્મ કે પહેરો કપડા નથી કે આ નાખ્યો આ નાખ્યો ભી પડે ભાગી જાય, એમ ન હોય. ધર્મમાં તો બધું આવતું હોય ભાઈ. ભૂખ્યો મારું ભોંય ઉવડાવું, બંની પાડું ખાલ, પછી નો થોડી હાલ કરે એમ કે બે દિવસ થઈ જવાનું છે. માતાજી આવ્યા કેટલું તપ જપ કેટલી સેવા, દર અઠવાડિયે જમાડો, પાંચ જણા બોલાવજો, પાંચ ગોળી જમાડજો, ખબર પડે કેમ જમાડવી. એ તો દેવી શક્તિ હોય, જગદંબા હોય, એના આશીર્વાદ દાન બાપુના આપા ગીગાના મા સોનલના હોય તો આ થઈ શકે એટલું કઈ. ખૂબ ખૂબ આપ સેવકોને અને આ સંતોના આશીર્વાદ બધાય. સર્વે સુખીના સંતો, સર્વે સંતો નિરામયા, સર્વે ભદ્રાણી સર્વ પ્રકાર સુખી રાખે, સેવા કરજો. બીજું કાંઈ ન મને ઘણા પૂછે હનુમાન જયંતિ લાખો પણ બાપુ અમે શું કર્યું, કોઈ નડવું નહીં એટલે પૂરું. હમતા બધા નડે, ન્યા ઓલા ભાઈ દે ખોટું દે, તારા બાપ તો તો દે.
ઊંચી વાતો કરતા હોય એટલે રાકા કોઈ દી રીજે ને રીજે કાંઈ દઈ નથી ને ખીજત કાંઈ કરીને રાકાએ રો નો રાખવો. હા, દાંતા ફટકો કરે, ઓલો રાકો વિચાર કરે વાહે રીજે. એટલે રાકાએ કોઈ દી રાખવી નહીં. ભગવાન આપણે દેહ આપ્યો છે, આવો દેહને આપણે કાંઈક આવા સાત્કર કાર્યમાં રાખીએ તો આપણું સાર્થક કહેવાય. એટલું કંઈ ખૂબ ખૂબ હવે જય જોરથી બોલો, પાપ કાઢવું હોય તો પાપ રાખવું તો અંદર દે, જય બોલો મોઢું ફાડે, હા એટલે પાપ ભાગી જાય. સાહેબ ક્યાં ન બોલે ત્યાં જો રાખવું હોય તો નહીં બોલતા, કાઢવું હોય તો બોલો. બોલો દાન બાપુની, સોનલ માતની, રાંદલ માતની, આપા ગીગાની. અસ્તુ જય આપા ગીગા.